ઉપલેટામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામનું વિતરણ કરવામાં આવ્યું જેમાં પ્રમાણપત્ર તેમજ શિલ્ડ આપવામાં આવ્યા જેમાં જ્ઞાતિજનોએ બહોળી સંખ્યામાં લાભ લીધેલો હતો જેમાં ઉપલેટાના રાજકીય આગેવાનો તેમજ ગામના આગેવાનો તેમજ ટ્રસ્ટના સભ્યો તેમજ બહાર ગામથી વધારે લાગ સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા જૈન જાગૃતિના સભ્યો તેમજ ટ્રસ્ટ દ્વારા જહેમત ઉઠાવી હતી સાથે જ્ઞાતિ સામે ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં જ્ઞાતિજનોનો પૂરો સહકાર મળ્યો હતો પરસ્પર પ્રેમ અને પરિચયથી સાંકળતો પરિવાર એટલે જૈન જાગૃતિ આ નવમા તેજસ્વી તાલા સન્માનમાં આજના જૈન સમાજના બંને સમાજના બાળકોનું અમે જૈન જાગૃતિ તરફથી આજે તેજસ્વી તાલાનું સન્માન કર્યું છે આ સન્માનની અંદરમાં જુદા જુદા સમાજના આગેવાનો બધા આવ્યા હતા બાળકોને પ્રોત્સાહિત આ ચોરાસી ઇનામ બાળકોને અમે અર્પણ કરવામાં આવેલા છે અમારા બાળકોએ તેજસ્વી તાલાની અંદરમાં સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ બનાવ્યો છે સમાજના ભાઈઓ બહેનો ખુશ બધાએ ખૂબ ભાગ લીધો અને આજનો અમારો જે પ્રોગ્રામ હતો એ ખૂબ સફળ બનાવ્યો દરેક વિદ્યાર્થીનું સન્માન કરતાં અમારી કારોબારીએ ખૂબ મહેનત કરી અમારી લેડિસંગને ખૂબ મહેનત કરી અને કાર્યક્રમ એકદમ સફળ બન્યો છે હું બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આવા તેજસ્વી તાલાના પ્રોગ્રામ સૌ સમાજ કરે સૌ વિદ્યાર્થી આપણા જીવનનું એક મહત્ત્વ અંગ છે જય નમસ્તે મારું નામ શાહ દિશા છે આજ રોજ જનજાગૃતિ સેન્ટર ઉપલેટા દ્વારા આયોજિત નવમો તેજસ્વી તારલા સન્માન સમારોહ જે ટાઉન ખાતે રાખવામાં આવેલો હતો જેમાં જેજેસી પરિવાર તથા બંને સંઘોના દરેક બાળકો પ્રોત્સાહિત કરવામાં આવ્યા તેમજ ગિફ્ટ આપીને સંપૂર્ણ કાર્યક્રમને દીપાવેલ છે આ કાર્યક્રમમાં ઉપલેટાના વિવિધ પ્રતિષ્ઠિત આગેવાનોએ હાજરી આપેલ હતી અને અમે આ કાર્યક્રમમાં વિવિધ કૃતિઓ રજૂ કરી અને ખૂબ ઉત્સાહથી અમારી કૃતિઓ રજૂ કરીને ભાગ લીધો હતો